બાઘા, ઓ બેટા બાઘા,
આવો બાપા.
બાઘા અહીંયા આવતો. બેટા બાઘા, હવે ફોટાને આરામ આપ, ફોટા પણ તારા થાકી ગયા છે.
પ્રેમ છે, એમાં પ્રેમમાં કંટાળો ના આવે, એમાં ભગવાનની દેન છે.
બેટા બાઘા, હું આમાં જાણું છું કે આ પ્રેમ એ ભગવાનની દેન છે.
તો બાપા, આપ મારા પ્રેમ જોડે લગ્ન કરાવી દો ને.
બેટા, તારા લગ્ન તારા પ્રેમ જોડે જ કરાવીશ, પણ એવું તો એક કામ કર, તું જા અને પેલા પૂઠાને બોલાવી આય.
બોલાવતા આવો. એટલે આ બાપા પૂઠો કાકોને તો આવું જ છે.
બોલો દિનિયાભાઈ, કેમ છો?
આય આય પૂઠા આય, તને જ્યાં આવો, બેસો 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 બેસો.
રામ રામ દીનાભાઈ, રામ રામ.
ઓ કાણિયાભાઈ આવો આવો, બેસો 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 બેસો.
હા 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 હા.
દિનિયાભાઈ, કાલે જ વેવાઈનો ફોન આવ્યો હતો.
શું કહેતા હતા વેભાઈ?
વેવાઈ એવું કહેતા હતા કે પેલી જે વાત હતી એ ભાઈએ શહેરમાં મકાન કે દુકાન કોઈ લીધું કે નહીં અને રહેવા માટે જ્યાં કે નહીં, આવું મને પૂછતા હતા. હવે શું કહેવું કયો?
પૂઠાભાઈ, મહેસાણા મકાન તો લેવું છે, પણ બધા સગા સંબંધીઓને ફોન કર્યા, પેલા ગિરધારીને ફોન કર્યો, પણ કોઈ પૈસા માટે હાથ પાડતું નથી.
અરે દીનાભાઈ, માગવું એ મરવા બરાબર કહેવાય. અરે યાર, તમારા પાસે તો પેલી રોડ ટચ જમીન 5 વીઘા પડી હ, એટલે ફટકારી મારો ને.
હા દિનિયાભાઈ, જો સારું થતું હોય તો જમીન વેચવામાં કોઈ વાંધો નહીં.
તો તા પછી ના હોય તો જમીન વેચી જ મારો કે અમે કોઈ પાકતું તો હું નહીં.
અલ્યા બાઘા, જમીન તારે સારું થશે ને તારે મેરેજ પહેરાવા માટે વેચી મારું, પણ કોઈ ગ્રાહક તો જોવો ને યાર.
અરે દુનિયાભાઈ, તમારું સારું થતું હોય તો હું અડધી રાતે તૈયાર છું. બોલો, કહેતા હોય તો કાલે જ હું બિલ્ડરને બોલાવી લઉં. આ બિલ્ડર આપણો મિત્ર છે.
આ તો પછી કાલે બોલાવી દઉં બિલ્ડર.
તો બોલો દિનિયાભાઈ, કાલે બોલાવી લઉં બિલ્ડરને?
ઉઠા ભાઈ, હવે બાઘાને લગ્ન કરવા માટે કોઈ રસ્તો જ નથી, તો કાલે બોલાવી લો,
સારું, તો કાલે બોલાવી લઈએ. ઉપર કાલે આપણે મળીએ.
મળીએ.
આ તો
બાઘા, હવે તો ખુશ ને?
અરે પૂઠાભાઈ, આ બાગાને ખુશ રાખવામાં તો મારી હવા ખુશ થઈ ગઈ. ચાલો તો હવે કઈ વાંધો, કાલે મળીએ.
સારું તો દિનિયાભાઈ, કાલે આપણે ખેતરે મળીએ.
ઓકે.
હા તો દીનાભાઈ, આપણે પેલા રોડ વાળા ખેતર જ મળીએ કાલે, બરાબર?
હા કાણિયાભાઈ, પેલા રોડ વાળા.
હા હા, ચલો.
Okay okay.
અરે પૂઠાભાઈ, અરે કાણિયાભાઈ, પેલા જમીનના બિલ્ડર સાહેબ કેટલા રહ્યા?
હા, બસ રસ્તામાં જ છે, હવે આવતા જ હશે લગભગ.
ના હોય તો ફોન લગાવો.
લાવો તારે હું જોઉં, હમણાં જ આવતા હશે. હા જો આ બિલ્ડર આવી ગયા. ચલો આવો આવો બિલ્ડર ભાઈ, આવો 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 આવો.
બોલો સાહેબ, મજામાં?
બોલો.
કઈ જમીનની વાત કરતા કાણિયાભાઈ તમે?
આપણે જુઓ આ જમીન બધી રહે ને, આ જમીનની વાત તો આવો હું તમને બતાવી દઉં. જો અહીંથી મોડે આ બધી રહે, આ પૂરેપૂરી આ 5 વીઘા રોડ ટચ જમીન છે, બરાબર?
આ જમીન તો સારી છે, જમીન જોઈ લીધી, બરોબર છે.
હા,
હવે ચાલો ચાલો, તમે જમીનના કાગળિયા મને આપો.
એ આ લો આ જમીનના કાગળિયા જોઈ લો તો, એ બધું કમ્પ્લીટ, નકશા ડ્રેસિંગ બધું કમ્પ્લીટ જ છે, બરાબર? તમે તમારી રીતે ચેક કરી લો, પછી જે હોય મને કહો. બરાબર
હું જમીનના કાગળિયા સાથે લઈ જાઉં છું.
બરાબર
તમે કાલે સવારે ઓફિસે આવી જાઓ 10 વાગે અને સ્ટેમ્પ કરી જાઓ અને પૈસા તમારા લઈ જાઓ.
બરાબર બરાબર,
ચલો, હું નીકળું.
ઓકે, બરાબર બરાબર.
ઓકે.
બોલો દીનાભાઈ, બરાબર ને?
ઓકે,
બરોબર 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 બરોબર.
બરાબર, બસ તારે.
તો કાલે મળીએ સાહેબ આપણે ઓફિસે.
ચલો
ઓકે.
ચલો, Okay okay.
ચલો સાહેબ, કાલે મળીએ તારે. Okay ચલો.
દિનિયાભાઈ, એક કામ તો સારું થઈ ગયું. મને લાગ્યું બિલ્ડરના હાવભાવ ઉપરથી કે એમને જમીન ગમી ગઈ છે, આપણું કામ થઈ જશે. સવારે આપણે જઈ પૈસા ગણી લઈશું રોકડા.
પૂઠાભાઈ, એ વાત તો સાચી, પણ મારી આ જમીનનો સોદો કેટલામાં થયો એ મને તો કયો.
અરે દીનાભાઈ, 1 કરોડમાં, પૂરા 1 કરોડ રૂપિયામાં મેં સોદો કર્યો તમારી જમીનનો.
1 કરોડ?
હા, 1 કરોડમાં કર્યો.
1 કરોડ?
હા જો દીનાભાઈ, આપણે 1 કરોડનો સોદો થઈ ગયો.
હા,
એમાંથી 15 લાખનું મહેસાણામાં મકાન લઈ લઈશું, 2-3 લાખની મહેસાણામાં એક દુકાન લઈ લઈશું. અને જો બાકીના જે પૈસા વધ્યા ને એ બેંકમાં સેવિંગ કરીને કઈ એમના વ્યાજમાં ગમે તેમ મોજ મજા કરો, જલસા કરો, શાંતિથી જીવો, મજા આવશે. બોલો આથી
ના બસ આ આભાર તમારો કાણિયાભાઈ, પૂઠાભાઈ તમારો પણ આભાર.
હવે તો બાઘાની પીપુળી વગાડો, ધમ ચોકાટ.
હા
અલે કાનિયા, તે સોદો 1 કરોડમાં કર્યો બરાબર, એ તો દિનિયો લઈ જશે, એમાં આપણું શું?
હા હા, અરે પૂઠા તું તો પૂઠો તે પૂઠો જ રહ્યો યાર. સોદો 1 કરોડમાં નહીં, 5 કરોડમાં બી કર્યો છે.
તો ઓહો,
5 કરોડમાં એમાં 1 કરોડ રૂપિયા દુનિયાના આપી દેવાના અને બાકીના 4 કરોડ છે ને એ આપણે લઈ લેવાના. સમજો સમજો ને?
હા હવે સમજ્યો.
હા હા, કાલે મળીએ ત્યાં.
ચાલ હવે મળીએ કાલે.
ચલો હો.
બિલ્ડર સાહેબ, તમે અમને બધા પેલા લઈ જઈને બધા દસ્તાવેજ બસ્તાવેજ કરાવી દીધા અને બાકી આપણે પૈસા?
પૈસા આપણા ફાર્મ હાઉસ પડેલા જ છે, તમને ફાર્મ પર પૈસા આપી દઈએ. પુઠાને અને કાણિયા બેને બોલાવી એમના રૂબરૂમાં તમને પૈસા આપી દઈએ,
હા હા,
હા તો બરોબર.
બરોબર? એટલી ઘડી આપણે અહીંયા બેસો, હું એમને ફોન કરી દઉં.
ઓકે.
Okay okay.
Hello,
હા બોલો સાહેબ.
હા કાણિયાભાઈ, આ ભાઈ દિનેશભાઈનો સ્ટેમ્પ થઈ ગયો છે. એમને હું મારા ફાર્મ ઉપર લાવ્યો અને એમને પેલા પેમેન્ટ આપવાનું છે. તમે આવી જાઓ, એમને આપણે તમારા રૂબરૂમાં પેમેન્ટ આપી દઈએ.
હા સાહેબ, બધું કામ કમ્પ્લીટ થઈ ગયું ને?
હા, કામ કમ્પ્લીટ થઈ ગયું.
ઓકે, તો અમે આવીએ. ચલો.
એ સારું, આવો. લો અહીંયા ભાઈ પુઠાભાઈ કાણિયાભાઈ બી આવી ગયા.
હા
હા
કેવું છે સાહેબ? દિનિયાભાઈ,
હો પુઠાભાઈ આવો, તમારી જ રાત હતો. કાળિયાભાઈ આવો આવો. બોલો સાહેબ, બરાબર ને?
આવો. હા, મજા.
હા હા હા, આવો આવો.
બે આવો બે.
પુઠાભાઈ પડી ભાઈ
પતી ગયું ને બધું ઓફિસમાં
હા, બધું પતી ગયું,
હા
દસ્તાવેજનું બધું
કમ્પ્લીટ
બધું પટી,
કામકાજ
પૂરું.
દસ્તાવેજ કરી.
સુખ શાંતિથી થઈ ગયું ને?
બધું પટી.
આ તો દિનિયાભાઈ હવે તમારા પૈસા સાહેબ આપી દેશી. એમને અમને પેલા વાત કરેલી જ હતી કે આપણો ફાર્મ હાઉસ ઉપર પુઠાભાઈ પૈસા મૂક્યા છે અને દિનિયાભાઈને ત્યાં જ આપણે પેમેન્ટ કરી દઈશું.
બરોબર.
હા
તો સાહેબ હવે પેમેન્ટ આપી દો.
પૈસા આપણી ઓફિસમાં જ પડ્યા, હું પૈસા લઈ આવું.
હા, લઈને આપો.
હા રે,
હવે તો તમારું કામકાજ થઈ ગયું, બરોબર? હવે શાંતિથી બાઘાની વહુ આવી જાય અને તમને રોટલા મળી જશે, તમારું કામે થઈ જશે અને મજા મજા થઈ જશે.
બંગલામાં જ રહેવાનું. મજા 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 થઈ.
પુઠાભાઈ, આ કામ તો તમે જોરદાર કર્યું હો. મારો પુઠોય પડી દે.
અરે દિનિયાભાઈ, તમારું મહેસાણાનું પણ બધું સેટિંગ મેં કરીને જ રાખ્યું હ.
હું વાત કરો?
હા, અને બધું તમારું મકાન તમને સીધી ચાવી મળી જશે ત્યાં આગળ.
લો ભાઈ પુઠાભાઈ અને કાણિયાભાઈ, આ દિનિયાભાઈના પૈસા તમે ગણી લો.
લો દિનિયાભાઈ, અમાર તો રોજનો વ્યવહાર છે સાહેબ જોડે, એટલે અમાર તો કોઈ ગણવાના આવતા નહીં, તમે ગણી લેજો.
હા,
બાપા આમાં મેલજો હો પૈસા રાખવાના હે.
અરે બરોબર બરોબર, કમ્પ્લીટ. આપણો વિશ્વાસ પુઠા ઉપર હે.
આ તો હવે આપણે બધા નીકળીએ, બરોબર? અને તમે અત્યારે ઘરે જાઓ, અમે પછી તમને ઘરે આવીને મળીએ. અને કાલે આપણે મહેસાણાનું બધું સેટલમેન્ટ કરી દીધું હ, કાલે વાત કરીને તમને ત્યાં મોકલી દઈએ.
હા,
તમારી દુકાન, બંગલો બધું જ વ્યવસ્થા થઈ ગયેલી.
ઓકે ઓકે, thank you Puthabhai, thank you.
ચલો તો હવે નીકળીએ બધા. ચલો સાહેબ, પછી મળીશું.
તો બિલ્ડર સાહેબ, તમારો શુક્રિયા.
બીજું કઈ હશે તો. બાઘા, ચિંતા ના કરતો, હવે બધું થઈ ગયું હો.
હા કમ્પ્લીટ.
હા, હવે તો મારો બાઘો પહેરી દા.
હવે તો બાઘા જલસા કરવાના હે.
આમ મોજ મોજ જલસા.
જો સાહેબ આવજો.
હા, હવે પૂઠો આવે એટલી વાર, પૂઠો આવે બધું ગોઠવાઈ જાય ને મહેસાણા વાળું, તો તું વહુ ભેગો થઈ જાય અને હું રોટલા ભેગો થઈ જાઉં. આવો પુઠાભાઈ, આવો
દુનિયાભાઈ,
આવો
આવો આવો
બાઘા કેવું હ?
આવો.
પુઠાભાઈ, બધું મહેસાણા પેલી વાત થઈ મુજબ બધું ગોઠવાઈ ગયું ને?
હા, બધું કમ્પ્લીટ થઈ ગયું હ, બરાબર.
હા
અને વાત થઈ ગઈ અમારા ગણપત જોડે.
હા,
ગણપત તમને સવારે બસ સ્ટેશન લેવા આવશે, બરાબર?
બરોબર.
અને તમને તમારા ઘરની અને ઓફિસની ચાવી આપી દેશે દુકાનની, અને તમને શેખ ઘરે મૂકી જશે, બરાબર? તો એવું હોય તો વાત કરી દઉં ગણપતને.
વાત કરી છે એટલે અમુક કોઈ તકલીફ ના પડે.
હાલ
હા, કરો ને પુઠાભાઈ.
હલો
હા બોલો.
ગણપતભાઈ,
હા બોલો બોલો બોલો.
સવારે પેલા દિનિયાભાઈ ને બાઘો બંને જણા આવશે, બરાબર?
બરાબર.
તો તમે મહેસાણા મોઢેરા બસ સ્ટેશન જઈ એમને ગાડીમાં લઈ આવજો.
હા
અને એમના ઘરની આપણે જે મકાન લીધું છે ને એમનું, એની અને એમની દુકાનની ચાવી એમને આપી દેજો.
હા હા બરાબર.
અને ઘર સુધી મૂકી આવજો એમને.
હા હા પુઠાભાઈ, એ તો હું 9 વાગે આવી જાય ને, 9થી 10ના ટાઈમમાં તો હું મોઢેરા ચોકડી થઈને તેમને બસ સ્ટેશનથી લઈ જોઈ અને પછી ઓફિસની ચાવી અને ઘરની ચાવી બંને એમને આપો, એમને દુકાન બી બતાવી દો અને ઘર બી બતાવી દો, બરાબર? અને પેમેન્ટ કેશ કરાવી દેજો હો.
બરાબર. આ પેમેન્ટ તો થઈ જશે, એ તો એમના જોડે કેશ રેડી જ છે એટલે પેમેન્ટ તો થઈ જશે.
ના ના, મને તો
અને એ તમને તમે તમારી રીતે બધું કમ્પ્લીટ કરાવી દેજો, બરાબર? સવારે એ અહીંથી નીકળી જશે.
તમારા પર પૂરેપૂરો ભરોસો છે, એટલે તો તમારા ભરોસે જ આ બધું મેં કરેલું હ, બરાબર? એટલે તમારા ભરોસે જ બધું રાખેલું હોય, બરાબર? હા, તો કાલે એમને 10 વાગે મોકલો, હું મોઢેરા ચોકડી જઈને એમને લઈ આવું છું, બરાબર?
ઓકે ઓકે, તમારો નંબર એમને આપી દઉં દિનિયાભાઈને, સવારે તમને ફોન કરશે.
હા, ઓકે, બરાબર બરાબર હો.
ઓકે ચલો, હા
એ હા, ચલો.
વાત થઈ ગઈ, બરાબર?
બરોબર.
હવે સવારે તમે ત્યાં પહોંચો એટલે નંબર હું તમને આપી દઈશ, એ નંબરથી ફોન કરજો એટલે તમને આવીને લઈ જશે, બધું બતાવી દેશે.
બરોબર.
અને પેમેન્ટ અત્યારે તમે ના કરતા એમને કશું, બરાબર?
હા હા
હું આવું એટલે બધું કરી લઈશું. ચલો તો હું નીકળું અને સવારે મળીએ આપણે.
હા, નીકળો. ઓકે પુઠાભાઈ.
ચલો બાઘા, હવે પહોંચીને
હા
બાગા
પછી પાછા ભૂલી ના જતા.
હા હા, ના બોલું યાર.
ઓકે.
બાગા, પુઠાભાઈ જોરદાર ગોઠવ્યું આપણું.
જોરદાર.
આપણે તો નવા નવી મહેમાન એમ તો ખબર પડવાની હતી, આપણે તો ગોમડિયા.
નવા નવી તાણ ગોમરિયા.
બાઘા, હવે તો આપણે બધું કમ્પ્લીટ પુઠાઈ કરી દીધું.
હવ.
એક કામ કરો, અત્યારે હુઈ જાઓ, સવારે વહેલા ઉઠો.
હવ, હેડો ના આવી તો.
હા, કાલ તો બંગલો બંગલો મારો બાબો પહેણતો છે. હા હા, દુકાન ધંધો, હા મકાન, આલીશાન મકાન. આમ મારી ગાડી, મારી ગાડી જોરદાર બંગલો મને પુઠાઈ લઈ યાર. મારો બાબો પહેણી દઉં. હા હા હા, હા મકાન, આલીશાન મકાન.
આવું તો સવારે મસાજ જઈશું, મારી જાણવી જોડે લગ્ન થઈ જશે, હવે તો મજા મજા થઈ જશે.
બાજુ તો આવી જઈ કે. હા, અમે તો મારા બાપા તો સારું થઈ ગયું ને જમીન બમીન વેચી પૈસા આવી ગયા, બધું આવી ગયું. મારી જાનુડી આવી ગઈ, બધી લીલા લહેર થઈ ગઈ, મજા મજા થઈ ગઈ. બંગલો આલીશાન બંગલો થઈ ગયો, મેળા મકાન ને દુકાન બધું થઈ ગયું. હા, ભૂખ લાગી એટલે ખાઈએ. જાનો,
હા
જમવાનું થઈ ગયું?
હા, જમવાનું તૈયાર થઈ ગયું હો. આવી જાઓ, ગરમા ગરમ ખાઈ લ્યો.
એ આવું હેડો.
હા,
શું બનાવ્યું?
પણ તમને ભાવતું બધું જ બધું બનાવીએ. તમે જે
વાહ ભાઈ વાહ.
એ બાઘા, જલ્દી લાય આપણો સામાન હેડ થેલાને. પેલા ગણપતભાઈ રાહ જોતા છે. હેડ, જે રિક્ષા મળે એમાં બેસી જાય પેલા.
લો બાપા.
હા, લાવ થેલા લાવ. પેલો સામાન લાવજે કટ્ટુ ને.
બાપા, આપણે હેડે તે રિક્ષા બિક્ષા મળશે કે નહીં મળે?
ઓહો, ગમે તે સાધન મળી જાય, ચિંતા ના કર. લે આ ઉપર થેલો. હેડ જલ્દી જલ્દી રિક્ષા મળે. આ તો મહેસાણા જવાનો હેડ, આ તો સિટી વાળા થઈ ગયા.
બાપા, તો આપણે ઘર પર તો નવા ઘરમાં આવી ગયા.
બેટા બાઘા, આ તારા લગ્ન માટે જો મારા સપના તારા પૂરા કરવા માટે નવું મકાન લેવું પડ્યું. લે બેટા, ખોલ ખોલ ઘર ખોલાવું.
ખોલું ખોલું ખોલું.
આ તને પહેણાવવા માટે મારે કરવું પડ્યું આ બધું.
હા,
મારે રોજ તો જમીન વેચી મારવી પડી.
ઉપર બહાર કાઢો. બરાબર નવું થઈ ગયું છે. સોફા,
બાઘા, ઘર તો ચકાચક ગયા રે ઉઠાય. બાઘા જો પંખા પંખા ચીચા ઓ ગેટ જો ગેટ.
પંખા,
બાઘા બાઘા જો બંગલો માં ઉઠાઈ જોરદાર ગયા જો.
મંદિર.
હા હા, જોરદાર જો ઘર તો ઉઠાવી હારું થાય.
હા, પુઠાભાઈ તો જબર કર્યું એવું ના પૂછવાનું કરી દીધું.
હા, હવે તાર લગ્ન થઈ ગયા, શાંતિ.
બાઘા, આજે આપણને મહેસાણામાં આવે 10 થી 15 દિવસ થઈ ગયા.
બહુ ટાઈમ.
પેલા પુઠાભાઈ તો કોઈ ફોન ઉપાડતા નહીં, કોઈ વાતચીત કરતા નહીં. તારા લગ્ન કરવાના છે, હવે શું થશે?
હું તો ઉપાડતા નહીં.
ફોન પુઠાનો બંધ આવે છે. હા, યાદ આવ્યો, પેલા કાણિયાનો નંબર છે મારી જોડે, તો કાણિયાને ફોન કરી દઉં.
હા,
હેલો.
હા, બોલો.
કાણિયાભાઈ?
હા, કાળિયાભાઈ બોલો.
અલ્યા કાણિયાભાઈ, પેલા પુઠાભાઈ મારા બાઘાનું લગ્નનું કીધું હતું, મહેસાણા મકાન, પણ ફોન બંધ ના બંધ આવે છે.
હા હા હા, રહ્યા પુઠાભાઈ મારા બાજુમાં જ છે, લ્યો વાત કરો.
હા, તો આપો ને પુઠાભાઈ, આપો ને.
હા, લ્યો, ચાલુ રાખો, હું વાત કરાવું પુઠાભાઈ સાથે. વાત કરો, લો.
હેલો.
બોલો બોલો દિનિયાભાઈ.
અરે પુઠાભાઈ, તમે તો મારા બાઘાન મેરેજ કરવાની વાત કરતા હતા, મહેસાણા બંગલો લઈ, તમારો ફોન કેમ બંધ આવે છે?
અરે દિનિયાભાઈ, બધું વાત ડખે ચડી ગઈ.
કેમ?
અરે યાર, મેં બહુ તપાસ કરી, આ વેવાઈના તો 2-3 વખત ગયો, પણ અંતે એવા સમાચાર મળ્યા કે બહુ દુઃખદ સમાચાર મળ્યા. આપણે જે બાઘા જોડે જે છોકરીની વાત કરી હતી એ છોકરી બીજા છોકરાને લઈને ભાગી ગઈ.
હા, ઓહો,
હવે તમારે વાતને પડતી મૂકવી પડશે, કો તો પછી તમે તમારી રીતે સેટિંગ કરો, મારાથી હવે કશું નહીં થાય.
અરે રે રે, બાઘા, પુઠાભાઈ તો છેતરાઈ દીધા આપણે. હવે શું થશે? એમને તો તારે જે લગ્ન કરવાના હતા ને, છોકરી ભાગી ગઈ બીજા જોડે.
ભાઈ નસીબ જ નહીં.
ના ના, આ પુઠાએ ભારે કરી.
જય ભારે કરી, DINIYAE BHARE KARI.
હા, પુઠાએ નહીં, આ DINIYAE BHARE KARI, આ DINIYAE BHARE KARI. તો હવે ચાલ તાર, આપણે હતા ત્યાંના ત્યાં જ. આપણે ગામડે જતા રહીએ.
આ તો ગામડા છે ઉઠાઈને
ચાલ તાર, પેલા થેલા પેલા લાય તાર, બિસ્તરા લાય આપણા તાર.
આ લાવો કરો.
અરે રે રે, ખરેખર આ ભગવાન હતો છે. બાઘા માટે મેં જમીન વેચી મારી, બાઘાની બાયડીના ના થયું બધું. અરે રે ભગવાન, કીધું મારી જંગાડીને લઈ લીધી, મારું ખેતરે વેચાઈ દીધું. હવે જે થાય ખરું થાય.
ચલો બંધ.